VR live news ચેનલના તમામ દર્શકોને દિવાળી અને નવા વર્ષ નિમિત્તે મારા વતી, ગુજરાત વિશ્વવિદ્યાલય વતી બહુ જ બહુ જ શુભેચ્છાઓ, શુભકામનાઓ. એક ખાસ વિનંતી આપ સૌની સામે મૂકું છું કે આ વર્ષે સ્વદેશી અપનાવજો, વોકલ ફોર લોકલને ધ્યાનમાં રાખીને આપણા લોકલ કારીગરો, લોકલ હસ્ત જે કારીગર છે કે સુંદર સુંદર વસ્તુઓ બનાવે છે, એકદમ ફ્રેશ ખાવાનો પીવાનો બનાવે છે, એને પ્રાધાન્ય આપજો, એનાથી ખરીદી કરજો, એને પ્રોત્સાહિત કરજો અને આપણા દેશની પ્રગતિમાં એક વેગ આવે એના પ્રયત્નો કરજો. આપને પુનઃ એકવાર બહુ જ બહુ જ શુભેચ્છાઓ. નમસ્તે.